નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારમાં તમારું સ્વાગત છે. સૌથી પહેલા સમાચારની વાત કરીએ તો પીએમ કિસાન જે એકવીસમો હપ્તો છે મિત્રો એ અત્યારે નોંધાઈ ગયો છે. પીએમ કિસાન સન્માન નિધિના યોજના હેઠળ તમને દર વર્ષે છ હજાર રૂપિયા મળે છે. એકવીસમો હપ્તો જે છે મિત્રો એ નવેમ્બર કે ડિસેમ્બરના એન્ડ સુધીમાં આપણને આપણને આપણા ખાતાની અંદર મિત્રો મળશે. પરંતુ આ વખતે અહીંયા કેવાયસી જે છે મિત્રો એ ફરજિયાત છે. વીસમા હપ્તાની આપણે વાત કરીએ તો વીસમા હપ્તાના કેટલા બધા ગુજરાતના એવા લોકો છે જેના આ વખતે વીસમો હપ્તો નથી મળેલો. એનું કારણ એક જ છે કે એમને ફાર્મર રજિસ્ટ્રેશન નથી કરેલી અથવા એમને કેવાયસી નથી કરેલી, તેટલા માટે એ લોકોને એ લિસ્ટની અંદરથી મિત્રો તે લોકોનું નામ નીકળી ગયું અને તે લોકોને મિત્રો હપ્તો ના મળેલો. અને એકવીસમા હપ્તામાં પણ હવે એવું જ થશે અને મને લાગે છે એવું કે હવે જેટલા પણ હપ્તા આવશે એમાં જે કડક નિયમ છે મિત્રો એ હવે સ્ટ્રોંગ થતા આપણને જોવા મળશે. ત્યાર પછીના મોટા સમાચારની આપણે મિત્રો વાત કરીએ તો ખેડૂતો માટે ગુજરાતના સરકાર માટે એક મોટો નિર્ણય લીધેલો છે. ગુજરાત વિધાનસભામાં જે આપણા કૃષિ મંત્રી છે તેમણે જણાવ્યું કે ટ્રેક્ટર પરનો બાર ટકા અને તેના પાર્ટ્સ પરનો અઢાર ટકા જે જીએસટી છે મિત્રો એને ઘટાડીને પાંચ ટકા મિત્રો કરવામાં આવે. કેમ કે ઘણી બધી વસ્તુઓ એવી હોય કે જ્યાં જીએસટી વધારે લાગે તો પણ એ કેપેબલ હોય કે એ જીએસટી ભરી શકે, પરંતુ ખેડૂત એ એવું એક છે કે ભાઈ એના ઉપર ઓલરેડી લોન હોય, એના ઉપર કરજા હોય, એના ખેડૂતને એક તો સારા એના ભાવ ના મળતા હોય, દવાના ભાવ મોંઘા હોય અને એ બધું જ કરે. હવે એમાં પણ જો જીએસટી ભરે તો પછી ખેડૂત ક્યાંનો કમાય? તો એના માટે પાંચ ટકા આ જીએસટીને કરવામાં આવે તેવી રજૂઆત મિત્રો કરવામાં આવી છે. આનાથી ખેડૂતોને ટ્રેક્ટરની ખરીદી ઉપર પાંત્રીસથી ને ચાલીસ હજાર રૂપિયાનો સીધો લાભ મળશે હવે એવું માનવામાં આવે છે. ત્યાર પછીના મોટા સમાચારની વાત કરીએ તો ભારે વરસાદથી મિત્રો જેટલા પણ લોકોને પાકનું નુકસાન થયેલું છે આ વખતે તેના ઉપર એક મોટા સમાચાર આવી ગયા છે. બનાસકાંઠામાં ભારે વરસાદથી તબાહી મિત્રો મચાવી દીધેલી છે અને કેટલાક ગામો ખેતરો જે છે મિત્રો એ પાણીમાં ડૂબી ગયેલા છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આ આજે આ જેટલા પણ જિલ્લાઓ છે મિત્રો એની મુલાકાત લઈ અને એનું મૂલ્યાંકન મિત્રો જે છે એ કરશે. ત્યાર પછીના મોટા સમાચારની આપણે વાત કરીએ તો ખેડૂતોને ત્રણ હજાર રૂપિયાનું મિત્રો પેન્શન મળશે. પીએમ કિસાન માનધન યોજના હેઠળ અઢાર વર્ષીય ખેડૂત હોય તો એને ઉંમરે દર મહિને જો મિત્રો એ પંચાણું રૂપિયાનું રોકાણ કરે તો એને સાહીઠ વર્ષની ઉંમરે મિત્રો ત્રણ હજાર રૂપિયાનું પેન્શન મળે. આ યોજનાનો લાભ મેળવવા માટે નજીકના જનસેવા કેન્દ્રમાં તમારે જરૂરી દસ્તાવેજો સાથે અરજી મિત્રો કરવાની રહેશે. ત્યાર પછીના મોટા સમાચારની વાત કરીએ તો ચોમાસાની વિદાય હવે આ વખતે ગુજરાતમાં મિત્રો થતી આપણને જોવા મળશે. ચારથી ને આઠ સપ્ટેમ્બરનો જે પણ રાઉન્ડ હતો તે મિત્રો હવે સમાપ્ત થઈ ગયો છે અને દસથી ને પંદર સપ્ટેમ્બર સુધીની આ જેટલા પણ ગાળાઓ છે તેમાં મિત્રો આપણને જે ઉનાળા જેવું વાતાવરણ છે મિત્રો એ તેમને જોવા મળશે. તમે આ વિડીયો જોવો છો તો હું ગેરંટી આપું છું કે તમારી ગામની અંદર આજે વરસાદી માહોલ નહીં હોય. જો વરસાદ હશે તો છૂટા છવાયેલા વાદળ જેવો વરસાદ હશે મિત્રો, કાં તો પછી તાપમાન હશે. તાપમાનની આપણે વાત કરીએ તો ચોત્રીસથી ને આડત્રીસ ડિગ્રી સુધીનું આપણને તાપમાન હવે જોવા મળશે.